ભરૂચ જિલ્લાના નેશનલ હાઈવે, રાજ્ય ધોરીમાર્ગો, બ્રિજ અને નગરપાલિકાના માર્ગોનું ખખડધજ સ્થિતિ સામે વિરોધ વ્યક્ત કરી યુવા કોંગ્રેસ દ્વારા ભરૂચ ખાતે માર્ગ અને મકાન વિભાગને આવેદન પાઠવી 7 દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું. ભરૂચ યુવા કોંગ્રેસના આગેવાન શેરખાન પઠાણના નેતૃત્વમાં કોંગી અગ્રણી સંદીપ માંગરોલા સહિતના અગ્રણીઓ અને કાર્યકરો દ્વારા આપવામાં આવેલા આવેદનપત્રમાં જિલ્લાના માર્ગો અંગે ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે કે ભરૂચ સહિત જિલ્લાની અંદર માર્ગોની સ્થિતિ દયનીય છે. અનેક જગ્યાએ રોડ ધોવાઈ ગયા છે, રસ્તાઓમાં ખાડા પડી ગયા છે, ઘણા બ્રિજ બિસ્માર હાલતમાં છે. પરિણામે વાહન ચાલકોને જનતા માટે જીવલેણ પરિસ્થિતિ સર્જાઈ છે. શેરખાન પઠાણે તંત્ર પર આરોપ લગાવ્યો હતો કે ભૂતકાળમાં રોડની કામગીરીમાં ભારે ભ્રષ્ટાચાર થયો છે. તંત્ર દ્વારા કામોની યોગ્ય તપાસ કર્યા વિના કરોડો રૂપિયાનું ચૂકવણું કરી દેવામાં આવ્યું છે, છતાં જવાબદાર તંત્ર અને અધિકારીઓ સામે કોઈ કાયદેસરની કાર્યવાહી થઈ નથી. ત્યારે તાત્કાલિક પગલાં લેવા માંગણી સાથે ચેતવણી આપી છે કે જો 7 દિવસની અંદર રોડ માર્ગોની સમસ્યાનું નિરાકરણ નહીં લાવવામાં આવે તો યુવા કોંગ્રેસ દ્વારા આઠમા દિવસે તીખા વિરોધ સાથે કચેરીને તાળાબંધી કરવામાં આવશે. આવા ગંભીર મુદ્દે ભરૂચના માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર રોનક શાહે આવેદનપત્ર સ્વીકારી 7 દિવસમાં કાર્યવાહી કરવાનું આશ્વાસન આપ્યું હતું. ત્યારે હવે જોવું રહ્યું કે આ 7 દિવસમાં કેવી અને કયા પ્રકારની કામગીરી થાય છે.
આજે માર્ગ અને મકાન વિભાગની કચેરીએ વારંવાર રજૂઆતો કરીએ છીએ. છેલ્લા 2થી 3 મહિનાથી નેત્રંગથી વાલિયા અંકલેશ્વર હોય, વિલાયતથી દેરોલનો રસ્તો હોય, જંબુસર આમોદનો હોય કે ભરૂચ જિલ્લાના ઘણા બધા એવા રસ્તાઓ છે જેની ઉપર આ લોકોએ ખૂબ મોટા પ્રમાણમાં લાખો ને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલો છે. એક બાજુ કામ ચાલે ને પાછળથી રસ્તો તૂટી જાય છે. વારંવાર રજૂઆતો કરી છતાં પણ આ તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે આજે ફરી એક વખત આજે અમે આખા કોંગ્રેસના સંગઠન સાથે રજૂઆત કરેલી છે. જો અધિકારી અમને 7 દિવસની એક સમિતિ બનાવવાની છે, એ સમિતિ બનાવીને એનો અહેવાલ આપશે. હમણાં અમને એ લોકો કેટલું પેમેન્ટ ચૂકવેલું છે અને કામ કેટલું પ્રોગ્રેસમાં છે એની અમને માહિતી અમને આપે છે. આજે આ મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કાર્યપાલક ઇજનેરને કે તમે લોકો આ રસ્તાઓની ઉપર ડેપ્યુટી એન્જિનિયર હોય, કાર્યપાલક ઇજનેર હોય કે ચીફ એન્જિનિયર હોય, કેટલી વિઝિટો કરેલી છે? 57 કરોડ રૂપિયાનો આ રોડ તમે લોકોએ આની અંદર કેટલા ટકાવારી લીધી છે કોન્ટ્રાક્ટર પાસેથી? ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે. આની જો તપાસ થાય તો મનરેગા કરતાં મોટું કૌભાંડ આ માર્ગ અને મકાન વિભાગની કચેરી કરી રહી છે. આજે હું કહેવા માંગુ છું, દિન 7માં આ અધિકારીઓ પર કાર્યવાહી કોન્ટ્રાક્ટર પર નહીં થાય તો આવનારા દિવસોમાં આના કરતાં વધારે ઉગ્ર રજૂઆત નહીં, આ રોડ રસ્તાથી લઈને આ કચેરીને અમે તાળું મારવાની તૈયારીથી જ આવવાના છે, એ આજે હું કહેવા માંગુ.
આવતા સોમવારની મુદત આપી છે. આવતા સોમવારે જો કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે ભ્રષ્ટ અધિકારીઓની સામે, ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરોની સામે, તો ધરણાનો કાર્યક્રમ અમે આ જગ્યા ઉપર જ ગોઠવીશું અને આ ઓફિસનો ઘેરાવો કરીશું. સાથે સાથે જેટલા પણ બ્રિજો અત્યારે ગંભીર આ ઘટના પછી તૂટે એવી શક્યતાઓ છે એ બ્રિજો બંધ કરી દીધા છે, પણ એની ટાઈમલાઈન કોઈ નક્કી નથી કરી કે કેટલા સમયમાં એ બ્રિજો ફરી શરૂ થશે. ત્યારે અકસ્માત થાય અને મૃત્યુ થાય એની સદંતર જવાબદારી આ વિભાગના લોકોની રહેશે અને એને માનવવધનો ગુનો દાખલ કરવો પડશે. સાથે સાથે આ સરકારની અંદર ઝીરો ટોલરન્સની વાત કરે છે, એ વાત માત્ર વાહિયાત અને પોકળ સાબિત થયેલી છે. કેમેરાની સામે બોલતા પણ અધિકારીઓ ખચકાય છે એ આપણે અત્યારે જોયું છે અને એના કારણે ભ્રષ્ટાચારને માજા મૂકી છે અને ભ્રષ્ટાચારને સરકાર જ પોતે પ્રોત્સાહન આપી રહી છે એમ કહીએ તો પણ ખોટું નથી. આજે મનરેગાનું કૌભાંડ પણ આ જિલ્લાની અંદર ખૂબ મોટા પાયે છે અને અહીંયાથી કલેક્ટરશ્રીને મળી અને ડીઆરડીએ ડાયરેક્ટરને પણ અમે મનરેગાના કૌભાંડ બાબતે પણ જે ભીનું સંકેલાયેલું છે અને નવી જે ફરિયાદો દાખલ કરવાની છે એના માટે અત્યારે જવાના છે.
અત્રેના માર્ગ મકાન વિભાગ હસ્તકના રસ્તાઓની જે મરામતની કામગીરી હાલ ચાલી રહેલી છે તેનાથી આવેદન આપનાર વ્યક્તિઓને વાકેફ કરવામાં આવેલ છે તથા તેમની જે સ્પેસિફિક રજૂઆત હતી તે રસ્તાઓ વિષયના ચૂકવણાની વિગત અને હાલ ચાલી રહેલા રસ્તાઓની બાકીની અદ્યતન વિગત આપવા માટે દિન 7નો સમય મેળવેલ છે અને તે મુજબની કાર્યવાહી વિભાગ દ્વારા કરવામાં આવશે તેવી બાંહેધરી આજરોજ અમો દ્વારા આપવામાં આવેલ છે.
સાહેબ, આ રોડ રસ્તામાં જે ભ્રષ્ટાચાર ચાલશે એના ઉપર કેમ કોઈ દિવસ એક્શન લેવામાં નથી આવતું?
સતત કામ ચાલતા હોય છે અને એની તપાસ ટીમ અને વિભાગમાંથી જરૂરિયાત મુજબના પગલાઓ લેવાતા જ હોય છે.
અત્યાર સુધી કોઈ એવો બનાવ બન્યો છે કે જેની પર એક્શન લેવાય કોઈ ભ્રષ્ટાચારને લઈને રોડમાં?
એની વિગતો આપને મેળવીને કહેવી પડે.
તો સાહેબ, હલકી ગુણવત્તાના જો રોડ રસ્તા બનતા હોય ને કોન્ટ્રાક્ટરનું પેમેન્ટ રિલીઝ કરવામાં આવે છે.
હા, એ ટેન્ડર ક્લોઝના નિયમો મુજબ કાર્યવાહી થતી હોય છે. એના ક્લોઝમાં જે રીતનું ચૂકવણું જેટલા કામનું હોય એ રીતનું કરવામાં આવે છે અને જો ખરાબ કામગીરી હોય તો તે માટેની રકમ પણ ભરપાઈ કરવામાં આવતી હોય છે. કોન્ટ્રાક્ટર પાસે નુકસાનીની ભરપાઈ રકમ કરવામાં આવતી હોય છે.
આમાં આ ભ્રષ્ટાચાર માટે કઈ તપાસ કમિટી કે એવી રીતના મૂકવાનો છે કોઈ તમે?
સર, આ કેસ માટે નહીં, પરંતુ સરકારશ્રીને જાણ કરશું કે આ રસ્તાની રજૂઆત મળી છે તો તેની નિયમો અનુસારની યોગ્ય કાર્યવાહી અને યોગ્ય તપાસ કરે એવી હું જાણ કરીશ દિન 7ની.